તો હેલો મિત્રો, જય માતાજી અને જય વછરાજ બધાયને. મારા પોચી પોચી બાકાજીકી વાળા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. ને હવાર હવારમાં આવી ગયા છે આપણે હામી વાડીએ. અને ચિરાગભાઈ, સારું?
ચાલો ફ્રેન્ડ, સારું ને?
તમારા જેવું નહીં.
બસ ને યાર, આજે હોલ પૂરો કરવાનો છે.
હા,
હોલની બે દિવાલો રહી ગઈ છે. આજે બે બાથરૂમમાં લેવાના છે ને હોલ પૂરો કરવાનો છે, રેતીની સપ્લાય કરવાની છે.
બરાબર. હું કે આતા મજામાં?
મજામાં હો, જલસા.
તો બા બરોબર. તો આજે આ પૂરું કરવાનું છે કઈ?
આજે આ પૂરું કરવાનું, બે બાથરૂમ લેવાના છે આજે.
હલો હિતેશભાઈ, હું પૈસાનું કહેતો હતો.
હિતેશભાઈને જો પૈસા આજે જોશે, પૈસા કરી દેજો. આજે થોડાક માંડવી વેચી નાખજો એટલે પૈસા આવી જાય.
માંડવી યાર ક્યાં છે? ઉપડી નથી ને કેમ વેચવી?
તો બાપાને કહી દેજો આજે પૈસા જોશે હો ભાઈ, પૈસા વગર નહીં હાલે આજે.
હા, એવું હે.
હા,
તો હાલો કે ગોઠવે નાખીએ, બીજું તો શું.
આજે કઈ કરી નાખો રૂપિયાનો કંઈક.
તો બાકુ ભાઈ, તો પી લ્યો તમે ચા પાણી.
હા, ચા પાણી તો ભાઈ હું નથી પીતો, આ બધી પીજ જો માણસો પી લે.
તો હું તમે દારૂ પીઓ?
દારૂ નહીં, કાંઈ નહીં, બિયર નહીં, માવા માવા.
બિયર કઈ નહીં હાલે, ઓનલી માવા ફાકી, કાચી પાતરીનો માવો.
ચાલો ફ્રેન્ડ, માવા ખાઈ લ્યો, કાચી પાંતરી માવા.
બરાબર હે ભાઈ, બરાબર હે.
હાલો પોરબંદર की पब्लिक, चलो काम शुरू करते हैं। ढाका चिकी ढाका चिकी।
હું કે હિતેશભાઈ,
બોલો બોલો.
આજે શું પ્લાન હે?
આજે જો બાથરૂમ લેવાના છે.
અહીંયા આજે પ્લાસ્ટર કરી નાખવાનું હે.
ઓ
આવડે હે તને?
શીખીએ જ, તમારા ગામમાં શીખીએ.
અમારે આમ બગાડી ન નાખતા હો ભાઈ.
ના ના, ભાવ પૂરો લીધો હોય તો શું બગાડવાનું હોય?
હા, હે
ભાવ પૂરો લઈએ તો શું બગાડવાનું હોય?
તો વાંધો નહીં.
આજે જો લાઈટ નથી તોય કામ ચાલુ રાખ્યું, પાણી છાંટીને કામ કરે જ હારીને.
તમારે શું યાર લાઇટનું કામ હે?
પાણી તો જોઈએ ને પુષ્કળ,
પાણી તો ડોલ ડોલ છે, છાતી લેવાય, બીજો શું હોય?
વધારે છાંટવું પડે ને
એવું? હા,
તો જ મજબૂત.
વાહ હિતેશ, વાહ
બે કરી નાખો જ ને બાથરૂમ, બે બાથરૂમ કરી નાખો જ ને
હિતેશભાઈ. હે હું કે હવે કરી જ નાખો, તમને જેમ ઠીક લાગે એમ ભાઈ.
વેલા.
મિત્રો બપોરના વાગ્યા છે 12:30 અને આપણે ઘરે પૂગી આવ્યા છે. તો ચાલો પેલા મસ્ત મજાનું જમી નાખીએ અને મળીએ હવે આપણે બપોર પછી. જમીને આપણે થોડીક વાર આરામ કરવો છે, સુઈ જવું છે. તો ચાલો મિત્રો બપોર પછી મળીએ. ગુડ ઇવનિંગ મિત્રો બધાને. બપોર પછીના વાગ્યા 3 અને આપણે આવી ગયા છે પાછા ચિરાગભાઈ પાસે. અને કામકાજ અહીંયા ધીમું ધીમું ચાલુ છે અને આ બાજુ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો એવું બધું છે મિત્રો. મિત્રો આ તો રેતી ચારે છે, હા, પાછી ચારવાનું ચાલુ કરી દીધું કામ?
હો, ચાલવાનું ચાલુ જ છે હવે.
બરોબર છે.
થોડી ઘણી રહી.
ના ના, બરોબર છે. ભાઈ, તમે લોકો શું અહીંયા બેહવા આવ્યા છો?
ના, દાબવા આવ્યો.
હે?
દાબવા આવ્યો.
દાબવા આવ્યા છે?
હા, દાબવા.
મેં તો વહેલું જમી લીધું. અત્યારે કઈ 4 વાગે જમવાનું હોય યાર.
આજે શનિવાર હતો તે ફરાળ કર્યો. જમવાનું તો જોઈ લે.
રેવા દે ને યાર.
હાલો ફ્રેન્ડ, જમાઈ ગયું છે. તમે લેટ થઈ ગયા થોડાક, બાકી તો તમને જમવા મળે. અત્યારે હું સાંજ કેવું છું.
બધાય ફ્રેન્ડ અટાણે બધા ખાઈ લીધું હોય અટાણે વાગ્યા 4 વાગ્યા સુધી કોઈ ભૂખ્યું ન રહીએ. તમે યાર માળામાં આવો કે નહીં એને સમજાશે.
અમે સિટીમાં રહીએ ને એટલે અમે ભૂખા રહી શકીએ.
અમારથી જ નથી રહેતો ભાઈ, અમારે તો 12-1 વાગે જોઈએ.
અમારે સાંજે પાછું મોડું હોય ને જમવાનું.
કોને, તમારે?
9:30, 10 વાગે.
બરોબર છે. એ સાહેબ હોસી બી એ
છે ઈ તો કુટાડવી ને.
વાંધો નહીં, પડી દે તો કૂતરાને નાખ દીજે. કાં માવો ખાઈ નાખો, માવો બનાવો.
હો, માવો ખાઈ નાખીએ ને. ખાધા પછી માવો જોઈએ.
બરોબર. હું કે?
આ પાન ફાકીને ચા જોઈએ.
પાન ફાકીને ચા જોઈએ કઈ? બરોબર છે. એટલે આ ફાકી હોય તો બપોરે ખાવ ન તો હાલે, ન હાલે?
હે?
આ ફાકી ખાતા હોય તો તમે બપોરે ન ખાવ તો ન હાલે કામ?
એમ ના હાલે, થોડોક ટેકો તો જોઈએ ને.
એવું હે? હવે હાલે હો, હાલ્યું તો જાય, એકાદ દી ટ્રાય કરજે તો.
કરેલી છે.
કરે છે. શું થાય?
કઈ ના, ફાકી ખાધા રાખવાની.
હા.
ભૂખ મરી જાય.
ભૂખ મરી જાય. સારું કહેવાય, એ સારું કહેવાય. અલા જોજે, તું કળિયો ન થઈ જતો હો ભાઈ.
મારે શીખે જવા.
તારે શીખે જાવ?
તો.
બરોબર.
નીંદવા નથી પોહાતું.
નીંદો આમ નેત મેળાવ તો કામ દાડકી ઓછી થાય કે હું?
હમ?
દાડકી ઓછી થાય?
મારા દાડકી ઓછી થાય. એવું હારું તો આ સુનાડું લીધું.
આમાં વધારે આવે?
આમાં વધારે હાલે હો.
એવું હે? બરોબર છે. ચાલુ રાખો ભાઈ.
હવે દુકાળે દે.
હું દુકાળ દઉં?
આ બાથરૂમ.
હમ?
બાથરૂમ.
ઓહો, પ્લાસ્ટર કરવાનું.
પ્લાસ્ટર વેલર પૂરું થઈ જાય.
એ બરોબર.
The next day.
અને સવાર સવારમાં ઉઠીને મિત્રો મસ્ત મજાના આપણે આવી ગયા છે આજે તો ખેતરમાં ટ્રેક્ટર લઈને, કારણ કે આજે કરવાનો આપણે દવાનો છંટકાવ પોપટીનો, તો એવું બધું છે. અને અજયભાઈ બનાવે છે દ્રાવણ, મૂકી દીધા છે આ બાજુ બે પંપ અને પાણીનો ટાંકો બાકો ભરીને કમ્પ્લીટ આવી ગયા છે આપણે ટ્રેક્ટર લઈને. તો હમણાં અજયભાઈ દ્રાવણ બનાવી લઈએ એટલે પછી ધીમું ધીમું છાંટવાનું ચાલુ કરી દેવાનું છે મિત્રો. આપણા આ ખેતરમાં જે છાંટવાની છે, આપણા હામા ખેતરમાં મિત્રો ફુવારાનું ચાલુ છે પાણીનું કામકાજ. અને કાલે તો જરાક લાઇટ નહોતી આખો દી, એટલે નહોતા ફુવારા, આખો દી બંધ હતા, પણ આજે કમ્પ્લીટ હવે ચાલુ થઈ ગયા છે અત્યારમાં.
તો મિત્રો, પહેલી દવા આપણે આ રહે ઓ બીએસએફ કંપનીની છે પ્રાયોક્સર. બહુ સારું રિઝલ્ટ છે આનું રાડા ગેરું માટેની અને 600 mlની આ બોટલ આવશે અને કામકાજ બહુ સારું છે અને 50 પપ થાય આમાંથી આ એક બોટલમાંથી ને રાડા ગેરું માટેની છે અને રિઝલ્ટ બહુ સારું છે. ટ્રાય કરવી હોય તો જરૂરથી કરજો ગમે એને. પછી મિત્રો, આ એક નવી વસ્તુ છે, આ આપણે કોઈ દે ટ્રાય કરી ન, આજ પહેલી વાર છે. પીસીપીએલ કંપની છે કંઈક ને સ્ટારફિટ નામ છે આનું અને 500 ગ્રામનું છે આ. આમાં ટૂંકમાં કરવાનું કે 25 ડબલા ડોલમાં પહેલાં પાણીના નાખી અને આ 500 ગ્રામનું આ પેકિંગ એમાં નાખી અને દ્રાવણ બનાવી ને આમાંથી 25 પંપ થાય ને આ છે પોપટી માટેનું ને કહે છે બધા કે રિઝલ્ટ બહુ સારું છે. હવે આપણે પહેલી વાર ટ્રાય કરીએ છે, હવે શું થાય. બાકી તો આમાં હાવજનો લોગો હોય એટલે તો રેડી જ હોય, પણ જોઈએ હવે આનું રિઝલ્ટ કેવું છે. તો મિત્રો, પંપ તો કમ્પ્લીટ ભરી લીધા છે ને આપણે આજ ખેરે ઓલી જે 3 નળી હતી, ટૂંકમાં 3 નોઝલવાળી નળી, એ કાઢી નાખી છે, કારણ કે વચમાં એક દવા એવી આવી ગઈ હતી કે એ નોઝલું જામ કરી નાખતી હતી. એટલે આપણે હવે આ સિંગલ નળીથી આપણે દવાનો છંટકાવ કરવાનો છે. લેવાની 3 જ હાર છે, પણ નળી સિંગલ રાખવાની છે, તો એવું છે. બાકી અજયભાઈ આગળ જાય છે, એની ચાલુ કરી દીધું છે. તો ચાલો આપણે હવે બાકાજીકી ચાલુ કરીએ.
When star falls into the sky, the summer was alive.
તો મિત્રો, મસ્ત મજાનો આવી ગયો છે ચા, તો ચાલો પી નાખીએ. અજયભાઈ કમ્પ્લીટ પી લીધો છે. એ કે મારે તો એ કે પગ ભરવાનું ચાલુ કરી દેવું છે કે બેહવાનું થતું જ નથી કે બાકાજીકી જ બોલે એ કે. તો એવું બધું છે. તો હાલો આપણે જરાક ચા પાણી પીએ નાખીએ, પછી પાછું ચાલુ કરીએ. તો મિત્રો, અડધે સુધી આપણે દવા છટાઈ ગઈ છે કમ્પ્લીટ અને હવે થોડો ઘણો બાકી રહ્યો છે અને ટાઈમ થયો છે 10:30 જેવું થયું છે, એટલે હમણાં 11 11:30 જેવું થાય ત્યારે તો આખી દવા છટાઈ જશે. તો ચાલો હવે બાકાજીકી ચાલુ રાખીએ એટલે હમણાં આખી દવા કમ્પ્લીટ પૂરી થઈ જાય. તો ફાઇનલી મિત્રો, આપણે આખું ખેતર કમ્પ્લીટ દવા મારી દીધી છે, બરાબર. અહીંથી વાં સુધી કમ્પ્લીટ આખું ખેતર પૂરું કરી દીધું છે ને આપણે ગયા હતા સામે હેડે, એટલે હવે જઈએ આપણે ઘર બાજુ અને અજયભાઈ ઓલી બાજુ ટ્રેક્ટર ઊભા છે, તો જઈએ આપણે હવે ત્યાં અને ટ્રેક્ટર લઈને પછી જઈએ ઘરે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that Slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick clip, get the guns out. Dropping bodies in the place till
તો મિત્રો, નો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકાજીકી સાથે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો મિત્રો 5 જણાને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો બધાને, જય માતાજી, જય વછરાજ.